આપણે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં આપણે જીરું એડ કરવાનું, 1 ચમચી જેટલું. જીરું તતડી જાય એટલે પછી આપણે 1 ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. ત્યારબાદ આપણે 1-2 લીલા મરચાં અને 4-5 પત્તા મીઠો લીમડો એડ કરી દેવાનો. ડુંગળી કટિંગ કરેલી એડ કરવાની છે. 2 ડુંગળી કટિંગ કરેલી હતી તે. બધું સારી રીતે મિક્સ કરી દેવાનું, સાંતળી લેવાનું. ડુંગળી સંતળાવવા માટે 2 મિનિટ માટે થવા દેવાનું. ત્યારબાદ આપણે એમાં એક ટમેટું એડ કરવાનું. ટમેટાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ બધું સરસ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એમાં વટાણા, ગાજર, ફણસી અને મકાઈને આપણે બાફી લીધેલી છે તે એડ કરી દેવાનું. એ બધું સારી રીતે હલાવી દઈશું. ઢાંકણ ઢાંકીને આપણે એને 2 મિનિટ માટે થવા દઈશું. થઈ જાય એટલે આપણે એમાં પનીર એડ કરી દેવાનું. પનીરના ટુકડા કરી દીધેલા, એક વાટકી જેટલું પનીર લીધેલું છે આપણે. ત્યારબાદ આપણે મસાલા કરી દઈશું. 1/4 ચમચી જેટલું આપણે હળદર એડ કરવાની છે. હળદર મિક્સ કરી લીધા પછી આપણે ધાણા જીરું એડ કરવાનું. ધાણા જીરું એડ કરી દીધા પછી આપણે એક મોટી ચમચી જેટલી લાલ મરચું એડ કરી દેવાનું. લાલ મરચું એડ થઈ જાય એટલે આપણે બધું સારી રીતે મિક્સ કરી દેવાનું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દેવાનું. ત્યારબાદ આપણે ઘરે બનાવેલો ગરમ મસાલો એડ કરી દેવાનો, એટલે એનો ટેસ્ટ સારો આવશે. ત્યારબાદ આપણે ભાત લીધા છે એને એડ કરી દેવાના. ભાતને આપણે ધીમે ધીમે મિક્સ કરી દેવાના છે, નહીંતર ભાતનો દાણો એ તૂટી જશે. એટલે 2 મિનિટ સુધી આપણે સરખી રીતે ધીમે ધીમે રીતે હલાવતા જઈશું અને થવા દઈશું. મીડિયમ તાપ ઉપર જ આપણે એને થવા દેવાના. હા, આપ જોઈ શકો છો, સરસ એવો પુલાવનો કલર આવી ગયો હો. બધા મસાલા એક સરખા મિક્સ થઈ ગયેલા હા. ખટાશ માટે તમે આમાં લીંબુ પણ એડ કરી શકો છો, પણ આપણે ટામેટું લીધું એ ખટાશવાળું જ છે એટલે આપણે એમાં લીંબુ એડ કર્યો નહીં. કોથમીર એડ કરીને આપણે સર્વ કરી દેવાનું. જોઈ શકો છો આપણો. પુલાવ.